અમદાવાદ સહિત રાજ્યમાં સતત બીજા દિવસે સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રીથી નીચે નોંધાયો. રાજ્યના દસ શહેરોમાં ઠંડીનો પારો પંદર ડિગ્રીની નીચે નોંધાયો છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર આવતીકાલથી ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં એક ડિગ્રીનો વધારો નોંધાયો હતો. તો આગામી ત્રણ દિવસ સુધી અમદાવાદમાં સોળથી અઢાર ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. કચ્છ અને સૌરાષ્ટ્રના શહેરોમાં પણ ઠંડીનો પારો ગગડ્યો છે. નલિયામાં સૌથી નીચું નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન રહ્યું છે. તો ડીસામાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી, જામનગરમાં અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી, રાજકોટમાં તેર ડિગ્રી, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી, પોરબંદરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી, ભુજમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી, વડોદરામાં પંદર ડિગ્રી તો ભાવનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો હવે ધીમે ધીમે ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થયો. ગઈકાલે પણ આ જ પરિસ્થિતિ હતી. આજે પણ લઘુત્તમ તાપમાન સતત ઘટી રહ્યું છે, જેના કારણે લોકોએ ફરી વખત ગરમ કપડાનો સહારો લેવાની નોબત આવી છે. સતત ચૌદથી પંદર ડિગ્રીની આસપાસ તાપમાન રહ્યું છે સમગ્ર રાજ્યમાં. નલિયામાં નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન રહ્યું છે. આ સાથે કેશોદ અને રાજકોટમાં બાર પોઈન્ટ સાત ડિગ્રી તો અનુક્રમે તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહુવાની વાત કરીએ, અહીંયા તેર પોઈન્ટ નવ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન રહ્યું, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ ચાર અને પોરબંદરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું છે. ભુજની વાત કરીએ, અહીં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી અને અમદાવાદમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન રહ્યું.